રહાડપોરમાં ડ્રેનેજ વિવાદે ધમાસાણ, પિતા પુત્ર પર ચપ્પુથી હુમલો, સામસામે ફરિયાદ. ભરૂચ શહેરના રહાડપોર વિસ્તારમાં આવેલ ન્યૂ સીમાનગર એપાર્ટમેન્ટમાં ડ્રેનેજના પાણી ઉભરાવા અંગે પડોશીઓ વચ્ચે થયેલ વિવાદમાં મામલો એટલો બગડ્યો કે તે ચપ્પુ વાગી જતા પિતા પુત્ર ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘટનાને લઈને બંને પક્ષોએ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદો નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, અહીં રહેતા મકસૂદ અહેમદ ઇબ્રાહિમ શેખ અને તેમના પુત્ર શોએબ વચ્ચે ડ્રેનેજના પાણી મુદ્દે પડોશી સુહેલ ઇસ્માઇલ શેખ, શમીરા બાનુ સૈયદ તથા અન્ય બે શખ્સો સાથે બોલાચાલી થઈ હતી. તણાવ વધતા સુહેલ શેખ અને તેની સાથે આવેલા ઈસમોએ મકસૂદ અને શોએબ પર ચપ્પાથી હુમલો કર્યો હતો. હુમલામાં પિતા પુત્ર લોહી લુહાણ થયા હતા અને તેમને તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સામા પક્ષે સુહેલ ઇસ્માઇલ શેખે પણ મકસૂદ શેખ અને અન્ય એક શખ્સ સામે મારમારની ફરિયાદ નોંધાવી છે. હાલ ભરૂચ એ ડિવિઝન પોલીસે બંને તરફથી ફરિયાદો નોંધીને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.